બોલીએ મહાકાળી માત કી જય.
શે બેટા,
બોલીએ જગદંબે માત કી જય.
શે બેટા,
બોલીએ ધરતી માત કી જય.
શે બેટા, આપ અજબ ને ગજબ છો બેટા.
હા માતાજી, આપ તમને કોટી કોટી પ્રણામ કરી નમસ્કાર કરી વંદન કરીએ છીએ.
શે બેટા, અજબ ને ગજબ હુઆ થા ઉસકે બાદ સબ જગત હુઆ થા.
હા હા
શે બેટા, અજબ ગજબ માતા છું, મારું નામ તો ગજબ છે.
હા,
શે બેટા, અને મારું નામ તો અજબ છે. જગત સે ખુલ્લે ગાદી રમનારી હું માં ધરતી માતા છું.
જય જય જય.
કેટલા રૂપે રમું અને કેટલા રૂપે જડું. શે બેટા, જગત સે ખુલ્લે ગાદીમાં રમનારી હું ધરતી માતા છું.
હા
મારું નામ તો રોશનમાં, પણ રૂપ ધરી દીધું પ્રસન્નમાં, અને મળી એને દર્શનમાં, રામના નામે દર્શનમાં.
જય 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 જય.
એમ રમનારી હું ધરતી માતા છું. શે બેટા, મળી એને દર્શનમાં અને રૂપ ધરીને બોલું પ્રસન્નમાં. આજે બેટા ધરતી માતા મારું રૂપ શે બેટા આ અજબ ગજબ કહેવાય છે કે કેટલા રૂપે રમશે એમાં ધરતી માતા.
હા
એવડી હું ધરતી માતા આ જગતને ધરનારી હું એક માં છું.
હા
શે બેટા, જગત સે ખુલ્લે ગાદી રમનારી હું ધરતી માતા છું. ઠામમાં ઠેકાણા શે બેટા, રામના ઉખાણા, એટલે બેટા આ છે બારણા ઉઘાડા, રામ ભગવાનના બારણા ઉઘાડા.
જય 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 જય.
એ હું ધરતીમાં છું.
હા
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે બેટા આડાઅવળા તો ઢાળ છે, આડાઅવળા ઢાળ છે, પણ બેટા રામને તો ધરતી માતાનો આધાર છે, એટલે હું રામની આધાર માતા છું.
હા જય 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 હો માં.
હું માં જગતની એક માતા છું. શી કેટલા રૂપે રમશે માં ધરતી માતા? વાહ, આ રૂપે રમે ને માં ધરતી માતા.
હા માતા.
શે બેટા, ધરીમાં છોટી અને ધરતીમાં મોટી. આજે બેટા મારું નામ રામ નામને નામે હું જગત છે મોટી.
જય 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 જય.
એ હું માં ધરતી માતા છું.
હા માતાજી.
મારા રામના કાંડના કાંડાના બાણ ઝીલવા શે બેટા, એ હું આધાર માતા છું. ઝીલી લીધો તો રામ કાંડાનો બાણનો ભાર, નથી રે મને કોઈનો ભાર, હું આધાર આધાર માતા.
જય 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 જય.
ચોરાસી અવતારનું બાણ મારા રામને કાંડે રમાય છે.
હા માતા.
શે બેટા, એ અજબ ગજબ છે કે રામ કાંડે બાણ છે અને ધરતીની આડે એ તો બેટા બાણ છે. એટલે બાણનો ધા બાણ અને જાણ, એટલે બેટા રામ નામને મળી અને જગતે અવતાર ધરીને વળી ધરતી માતા રામને નામે મળી.
જય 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 જય.
એ હું માં ધરતી માતા છું કે મારું રૂપ ક્યાંય ધર્યું ને ક્યાંય મળ્યું છે.
હા માતા.
રામના નામે મળ્યું અને ધરતી માતાને એને ઠામે જડ્યું. એટલે ઠામ ધર્યું અને નામ ધર્યું. વાહ, રામને ઠામ ધર્યું અને નામ ધર્યું. ઠામ ધરનારી હું માં ધરતી માતા અને નામ ધર્યું તો બેટા રામનું નામ ધરનારી હું માં છું.
જય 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 જય.
જગત સે ખુલ્લે ગાદીમાં રમનારી માં ધરતી માતા તું છે. વંદન કરું ધરતી મારા તુજને, મળી જાય જગત મારા રૂપને. તો બેટા રામને મા રામને નામે અને વંદન કરે એ પૂરી પ્રીતે, તો બેટા મળી આ રામને નામે.
જય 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 જય.
એમ રમનારી હું માં ધરતી માતા છું.
હા માતા.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે કેટલા રૂપે હશે આડાવડા છે બેટા, આડાવડા તો ઢાળ છે. અને બેટા ધરી દીધી રામની સંભાળ, એટલે આજે બેટા મારું નામ રામનો ગોવાળ.
જય જય જય.
એમ રમનારી હું માં ધરતી માતા છું.
હા માતા.
તેત્રીસ કરોડ દેવી દેવતાના પહાડ અને ચોરાશી અવતારના હાડ ધર્યા છે છે બેટા. એટલે ચોરાશી અવતારનો ઠામ અને ઠેકાણા બારસો મેઘ એના ગાજવીજ ધર્યા છે. અને રામનો સંભાળ એ હું માં ધરતી માતા છું.
હા માં.
એને કણે કણે ઠામ અને મણે મણે ઠામ અને જણે જણે ઠામ.
હા માં.
છે બેટા રામ એક જણ છે છે બેટા, અને ધન એ કણ છે અને ધનની દોલત એમાં મળે છે.
હા માં.
એટલે કણ ધર્યો અને મણ ધર્યો અને રામને દોલત ધનમાં પ્રાપ્ત કર્યો તો બેટા હું ધરતી માતા છું.
જય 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 જય.
હું અમર માતા છું.
હા માતા.
એ કદી નહીં હટે મારી ધરી અને કે નહીં તૂટે મારા રામના કાંડાના બાણ. એટલે કૂટે તૂટે નહીં રામનું કાંડાનું બાણ ને હટે નહીં મારી ધરી. એટલે બેટા આજે રમવાની વાત ધરી.
જય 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 જય.
એમાં રમનારી હું ધરતી માતા અમર માતા છું.
હા માતા.
એ ધરતી ક્યાં એને રામ ક્યાં? વાહ, રામ તો કાંડાના બાણમાં રમે છે, એ વનના વનમાં રમે છે, પણ બેટા એ અમારા નામ તો જગતને ખુલ્લે ગાદી રામના નામે રમાય છે.
હા માતા.
કે રામ નામ તું અને રમું.
હા માં.
એટલે બેટા જ્યાં જન્મ્યા હશે પ્રાપ્ત થઈ જ્યાં રામ નામના નામની, એટલે આજે ધરતીમાં ધરી દીધું આ ધામને.
જય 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 હો માં.
એમ રમનારી હું માં ધરતી માતા છું.
હા માતા.
એટલે બેટા એ અનેક વનસ્પતિ અને બેટા રામ તો એક સીતા સતીનો પતિ, પણ હું એને ધરનારી માં આજે રમવાની ગતિ.
જય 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 જય.
એટલી મોટી હું ધરતી માવડી છું કે કેટલા રૂપે મહેકી છે એમાં.
હા માતા.
વાહ, ફૂલે મહેકે ને હૈયે હરકે અને દુનિયાને પારખે ને દુનિયાને ધરે, તો બેટા રામ નામનું નામ આજે આ અવતારમાં ધરે.
જય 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 જય.
એમ રમનારી હું માં ધરતી માતા છું.
હા માતા.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે માતા રમી લે અને માતા તો બોલે પણ છે અને માતા તો રૂપે રમે પણ છે. કે કયા રૂપે રમશે માં ધરતી માતા? તેત્રીસ કરોડ દેવી દેવતામાં એક રૂપ, આજે અવતારે મારું આ એક રૂપ.
જય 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 હો.
તેત્રીસ કરોડ દેવના પહાડ ધરીને ધામ ધર્યા છે.
હરી મારી.
છે બેટા એ અજબ ગજબ કહેવાય છે કે સૂર્ય ઉગતો પ્રકાશમાં, ચંદ્ર ઉગવે એના અજવાળે, રામ રમે એના કાંડાના બાણે અને શંકર રમે એના પ્રતીકે, પણ હું રમું તો બેટા ધરતી માતા આ ધરીમાં.
જય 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 જય.
એટલી મોટી હું ધરતી માતા છું.
હા.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે કે વન વગડે અને કે ઝૂંપડે ને કે મુખડે. વાહ, રામને ધરે એ માતા. અને બેટા આ જગત છે ખુલે ગાદીમાં હું રમું તો રામ એક રમતા અને હું રમું તો ધરતી માતા. આજે રામની માં તો ધરતી માતા.
જય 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 હો મા ધરતી માં.
એ હું માં આધાર માતા છું.
હા માતા.
સબ જગતની એક માતા તો હું આધાર માતા.
હા
વાહ, જગત સે ખુલ્લે ગાદીમાં રમનારી માં છું. પહાડો પહાડ ધર્યા, આહાડોના આહાડ ધર્યા, રામના કાંટાના બાણ ધર્યા, વન તે વનસ્પતિ ધર્યા, મૂળ ધરીને ગારા કર્યા અને રામના નામને જગારા કર્યા. તો આજે રામના નામના જગારા.
જય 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 હો.
એટલી મોટી હું ધરતી માતા છું.
હા માતા.
શે બેટા મારે રમવું પડે હલકારાનું બાણ છે. સબ જગતને પાવન પગલા પાડ્યા, હલકારો ધરીને ચલાવ્યા અને રામના નામના બગલ રામના નામના નામ ધર્યા તો ધરતી માતાએ ચલાવ્યા અને ધરતી માતાના નામ તે આજે બેટા રામના નામે.
જય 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 જય.
એટલી મોટી હું ધરતી માતા છું.
હા.
પણ મંગલ મૂર્તિ અને મંગલ પ્રવૃત્તિ કરતો હશે રામ સત હે સગ સગપણમાં એનું ઠામ. એટલે ધન તે દોલતમાં મળી ગઈ હું એની આધાર માતા. એટલે જીવન તારા જીવડા, જીવન તારા રામ તારા જીવડા, ચોરાશી નવ અવતારના જીવડા અને રામ તારું જીવન. આજે બેટા હું રમું પાવન.
જય જય જય.
એમ રમનારી હું ધરતી માતા છું.
હા માતા.
એટલે મારું રામનું રણની રમત છે, પણ મને તે બેટા સાથે સાથે રમવાની વાત છે. એટલે જગત માતા એક તો બેટા આજે હું જગત માતા એક.
જય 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 મા જગતમાં.
જગત સે ખુલે ગાદીમાં ધરતી માતા છું.
હા માતા.
એ બેટા બાપના નામે અને ધરતી તો ઠામે, પણ ધરતી તો માં છે અને રામ તો બાપ છે. એટલે રામ બાપના નામે તો બેટા રામ તો બાપના નામે અને ધરતી તો બેટા માતાના નામે. એટલે બેટા હું ધરતી માતા, બાપને નામે રામ અને રામને નામે હું ધરતી. એટલે આજે પૂરા જગતને ધરનારી એક માતા, હું એની આધાર માતા.
જય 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 મા આધાર માતા. તમે છો મા ધરતીમાં. આપ તમને કોટી કોટી પ્રણામ કરી, નમસ્કાર કરી, વંદન કરીએ છીએ મા ધરતી માતા આપ તમને. બોલીએ ધરતી માત કી જય. જય માતાજી, જય માતાજી.